હે બેન થાકી જવાનો હું. અરે યાર, આ બધું જાનુડિયાના લફરત ઘણા વળે, ગમતા જ નહીં એમ. નાખી તી નાખી દેતી હોય ત્યારે ફોને જ સ્વિચ ઓફ કરી દે એમ. જાનુડીના વાયદા જ ખોટા આમ હડો. આ મને રીસ અડે છે યાર. ફોન કરી જોવા દે હજુ એક હાલે સ્વિચ ઓફ ઘણી કરી દે તો ખોલ્યો હોય કરી જોવા દે, એમાં કરી જોવા દે. બીજું શું કે
જે નંબર પર કોલ કરો છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
પછી તે પ્રયત્ન કરીને કરવાનું હું એમ હમણે જરૂર હાલ મેં તેર આ કંપની વાળી કેસટ કેમ આસો દે હમણે સ્વિચ ઓફ, થોડી વાર પ્રયાસ કરો આમ કે પછીથી પ્રયાસ કરો, પછીથી હું પ્રયાસ કરવાનો હોય એમણે તરત જરૂર છે. મને ઘણો ગુસ્સો આવે છે, હું ટેન્શનમાં છું હમણાં. હા હા, તલામે જ કૂદી મરી જવા આગળ. બીજું હું તલામે જ કૂદી જવા જેવો છે. પણ ફોન કરવા દે મને ભરતભાઈને. હો કઈ છે એ કંઈક આવતા બે આમ કે તો આમ મન જરી ખડકું થાય. ફોન કરવા દે મને ભરતભાઈને. હો ભરતભાઈને ફોન કરવા દે.
ફોન આવ્યો, કોનો આવેલો છે? વિપિનભાઈનો આવેલો છે. હા બોલો વિપિનભાઈ, કઈ છો?
હા તે એમ કે તેલો ભરતભાઈ, હું તલાવની પાળે બેરેલો છું.
હા બોલો.
આ ટેન્શન છે જાનુડીનું, ત્યારે તમને છે ને મેં દરેક મને મળવા આવો તમે નવરા હોય ત્યારે એમ કરીને તમને ફોન કર્યો એમ.
જાનુડીનું ટેન્શન છે વિપિનભાઈ? અરે મેં આવી ગયો હમણાં, તમે લોકેશન નાખો મારા મોબાઈલમાં, અમે હમણાં જ આવ્યો. અરે શું થયું વિપિનભાઈ?
અરે યાર ભાઈ, તમે યાર વહેલા વહેલા આવી યાર, સારું થયું યાર. બહુ ટેન્શન મેં છું.
શું શું થયું? ઓય તમને ટેન્શન આવે?
અરે ટેન્શન યાર, બધું જાનુડીઓનું ટેન્શન યાર, તમને ખબર છે યાર.
અરે જાનુ
હવે ઘણી ક્યાંનો મળવા બોલે, અરે યાર ફોન નહીં ઉપાડે યાર.
એ
પછી હમણાં છે ને વિચાર કરતો સ્વિચ ઓફ કરી દીધો, ફોન કર્યો તે તમને ફોન કર્યો તમે હાજર કે નહીં?
એ તમને?
હે દોસ્તને ફોન કર્યો, દોસ્ત હાજર કે નહીં?
હા હા અમે હાજર ને હાજર રે.
આ જાનવડી લાળ્યો લુચ્યો લુચ્યો લપટિયા બે માદર જો એમનો ભરોસો નહીં કરે.
જાનુ પ્રેમ ના કરાયું કયો, એમને ફોન જ ના કરવાનું.
હા હા ના વિચાર કરતો હા હા તારા મેં કૂદી મરી ગયો.
અરે યાર તલામે કેમ કૂદવાનો, એક ની બીજી આવે.
અરે બીજી યાર પણ કરવાનું એમ આલો લૂસો થાય છે, હું કૂદીને મરી ગયું નહીં ત્યારે જો હે નહીં જતો ના કેતા હારા ચરકી જો મેં.
ના ના ભાઈ, ના ભાઈ, ના ના ભાઈ, ના ભાઈ, નહીં જોવાનું.
હે
એ બીજી તમને મળે જશે.
ના પણ મેં જવા દે એમ નહીં તને.
ના ભાઈ નહીં,
હે નહીં જતો સારું હારું હા હારા નહીં તો કૂદે.
એવું નહીં કરવાનું ભાઈ, એવું ના કરવાનું.
હે એવું નહીં થાય?
ના
લા લા મારે ટેન્શન એટલે હાલું ઘણું ખતરનાક આમ એમ.
ટેન્શન આવે પણ યાર એવું ના કરાય.
તેને હું કરું હાલે ડિલેટ માર દઉં, બંધ જ કર દઉં.
અરે બંધ જ કર દો એને ફોન કરવાનું. હા બંધ જ કરી દો.
માદર ચૂત છે નહીં ના નહીં તો પછી જોવા દઉં મરી જાઉં.
ના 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 વિપિનભાઈ એવું ના કરાય યાર.
ને ને નહીં કરાય?
ના ના એવું નહીં થાય યાર.
સારું સારું હા પણ હું બંધ જવા દઉં, મને ના ના જો લે.
ના આવી જાઓ તમે, ના આવી જાઓ, ના આવી જાઓ, હું તો જતો રહું.
લા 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 હાલું આટલું બધું કહેતા થઈ જતો નહીં. હાલું જતો રહું ના નથી જાવ. ઉભા રહો, તમે નથી જો, તમે નથી જો. બે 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 હો તમે.
અરે યાર તમે એમ કહો પછી યાર તમે તમે ના કીધું તો તમે પાછા જાઓ છો.
અરે હારું નથી જતો બસ, આ હારું નથી જતો બસ, તમે કહો નથી જતો ને હારું હારું નહીં મરવાનું.
ના યાર એવું ના કરાય યાર, બીજો મળી જાય.
લા જાન ઉડી તો બીજો મળી જાય, નહીં જવાય નહીં જવાય. સારું એ વાત ઉપર આપણે બીજા બધા ભાઈબંધો બોલાવી લો મિક્સ મેં બધા હાલા ગ્રુપ મેં વોટ્સઅપ નાખી દઉં.
હા બધા બોલાવી લો, બધાને બોલાવી લો, નાખી દો
વોટ્સઅપ કેમ લોન હે ગ્રુપ મેં બધા નાખી લે. આપ અહીં આપણે લોકેશન નાખી દઉં, અહીં આવી જાઉં કહું
બધા બધા જ આવી જાઓ.
ફોન કરી દઉં, આવતો રહો બધા આમ કીધું. તલાવની પાળે બેઠલા છે જાનવડીની ત્યાં તમે પાર્ટી કરીએ.
બેટલા છે ટેન્શનમાં પાર્ટી કરીએ, ફૂલ મોજ કરીએ, બધા જ આવી જાઓ, ફૂલ મોજ કરવાની, બ્રેકઅપ કરીએ.
આ લોકેશન નાખી દઉં એટલે બધા આવી જાય. હાલા બેહીને ને આપણે બ્રેકઅપ પાર્ટી કરીએ, બ્રેકઅપ પાર્ટી એમ કે બ્રેકઅપ પાર્ટી કે આપણે તેને ડિલેટ દિલ में નહીં દિમાગ में નહીં એમ ડિલેટ એમ બધાને વોટ્સએપ નાખું.
હા બ્રેકઅપ, હા ફૂલ મોજ કરીએ, ડિલેટ બધું
વેલા વેલા આવી જાવ તલાવની પાળે, તલાવની પાળે આવી જા બધા નાહી જવું છે હવે થોડી વાર મેં બધા આવી જશે.
પાળે
હવે તો પાંચ દસ મિનિટમાં બધા આવી જવાના નહીં, વેલા વેલા આવી જાય સારું છે.
પાંચ મિનિટ આવી જ જશે. હા
ઓહો હો હો હો, તમે આવી જાય.
ઓહો આવો આવો આવી ગયા એમ, બેહો બેહો બેહો, કઈ છે લોકેશન નાખી આવી ગયા યાર.
ઓહો બેહો બેહો. તમે તો વોટ્સઅપ માં હેઠ લોકેશન નાખતે જ તમે આવી જાય. આવા ભાઈબંધો જો એમ જાનવડીઓ હું કમાઈયો કે આવી જાય ને તમે.
યાર
ચાલો આપણા હાના તલાવ બાજુ અગાજીની વાતો કરીએ.
અગાજી
હેડો. અરે હા બેઠક કરી આપણે તળાવની પાળ પર વાતો છોડીએ. પાર્ટી બ્રેક પાર્ટી આપણે બધું કે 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 કરતા બેઠક જ કરીએ આપણે.
બહુ કરીએ. ચાલો બેઠો બેહો,
પિયુષભાઈ તમને એમ કહું, તમે પેલા આપણે રાજુભાઈ છે ને એમને તમે બોલાવી લાવજો.
એમને બોલાવી લાવો, જો
જો તમે ખરા તેના કેટલા હું ઘેર જો કરું કેટલા તો બીજું કોમ છે તો તમે જો પેલા રાજુભાઈ મોકલી દીજે. જો જો જો.
મોકલી દેજો. જો
હા હેલો રાજેશભાઈ, કઈ છો?
હા વિપિનભાઈ, બાવળામાં બેઠો છું.
પણ તમે બાવળામાં હું કરે ભરાય ને? બાવળામાં તમારે શું એવું કોમ હોય?
બાવળમ શું કરે
એને હું કમેલા
ઓલા આયો પણ બાવળામાં ભરાઈ રહ્યો એમ કે બાવળામાં શું હોય તા?
બાવળમ શું કરે યાર?
ઓય, હું કોમ છે?
હે હે બાવળામાં કોમ હશે ને વળી?
શું કરે?
હા વિપિનભાઈ, સમજી જાઓ ને તમે શું માથાકૂટ કરો છો?
હા હાલું સમજી જો એમ કે લાયો શું કરતો હશે?
સમજી જો, સમજી જા,
હા સમજી ગયો એમ કે.
સમજી ચાલ. હા,
અરે યાર તમારે વહેલું કેવું પડે યાર, એમ કીધું તો ને.
સમજી જા, સમજી જા, સમજી જા.
હા સમજી જો સમજી જો. તો હું તમને લોકેશન નાખું છું તો ફટોફટ આવી જાઓ.
અરે યાર સમજી જા, એવું જ કહેવાનું હતું ને. સારો મેં આવું.
અરે રાજુભાઈ આવી ગયા.
ઓ આવી ગયા રાજુભાઈ.
કેમ છો વિપિનભાઈ?
ઓ મળો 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 આંગણભાઈ, મળો મુલાકાત.
હા આવી ગયા, આવી ગયા. રામ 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 રામ.
અરે તમે બે હતો લો
તમે બેહો બેહો, લો લો.
તો કે કેમ તમે હાથ મેળવ્યા પણ તમે ડબલું ધોઈ આવ્યા કે?
હા
હા ના હા ના તલામે કદાચ ધોઈને આવ્યા છો.
તલાવમાં પાણી છે ને.
હા
હા બા ઘણું બધું તો
બસ એટલે
હમ હા
તમે બગાડ ખા કરો પણ સાઈડમાં દેવે છો. હા
સાઈડમાં
સાઈડમાં.
મોટા નોરમ તો હા તો વાંધો નહીં.
કોઈ વાંધો નહીં.
અરે યાર આ બીજું કશું નહીં રાજુભાઈ, તમને બોલાવવાનું કારણ શું તમને કહું?
અમારે બ્રેક ના ના તમે કહો.
તમે કહો કે મેં કહું? તમે કહો, તમે
તમે
ના ના ના
અરે તમે કહો, તારે તમે કહો.
કીધા હોય
ના તમે કહો.
આપણે સોનો પ્રોબ્લેમ થયો હતો.
ના ના તમે કહી દો ને.
અરે કહી દો, કહી દો, આપણે સોના પ્રોબ્લેમ
તું
ના ના તમે કહી
થાય.
કહી દે ને, કહી દે.
દો.
અરે મારે કેવું પડશે હવે ને એમને તો તમને હું બતાવું. તો તમને હું એમ કહેતેલો, હારું લોકોનું દરેક જાનુડીનો ટેન્શન હતું, મતલબ મેં પ્રોબ્લેમ હતો જાનુડીનો. હારું લોકોનું ફોન આ બોલાવીને ફોન નહીં ઉપાડે, સ્વિચ ઓફ, આપણે સ્વિચ ઓફ જ કરી દે તો
એવું ના ચાલે ને.
તો બ્લોક કરી દેવાય ને.
હાળું એને બ્લોક જ કરી દેવાય ને.
હા
હા તે બ્રેકઅપ જ કરે.
તે પછી મેં ભરતભાઈને ફોન કર્યો, મરવા જવાનો વિચાર થયો એટલે આયો પકડે મને એમ.
મરવા લ્યા પણ ભાઈ મરવા જવા કે યાર એ
પછી આયો ભાઈ કે નથી જાય, નથી જાય.
નહીં મરાય,
એ લુકી હારું મરાતું છે યાર.
હા ના લુકે નહીં મરાય.
ના મને ને એ નહીં તો બીજી.
હા બીજી બીજી બરાબર ને
બીજી એમ કહું
બીજી તો આવશે ને.
હા
એમ થયું. એટલે પછી અમે પેલા પછી ના અમને માની આ ધક્કો મારી મને મોકલી દેતેલો, પણ પછી હાળું મને આવ્યું ધક, બીક લાગી, દિલમાં બીક લાગે. એટલે પછી મેં કીધું સારું, પછી પાછો મને જેમ તેમ પકડ લાવ્યો, મને છોડી નાખી દેતેલો. પછી પછી આવ્યો ગુસ્સામાં ગુસ્સાનો મારી શું કરે કે એમ જ કરે ને.
હા યાર પણ તમે યાર મરવા જાવ પછી છોડવા પડે ને મારે યાર.
હમ
હા પછી અહીંયા વાળ લાવ્યો, પછી બધા અમને લોકેશન નાખ્યું.
તેરા મત
આ ભાઈ આવ્યા, પિયુષભાઈ તમને બોલાવવા આવેલા ખબર, ઘેર ના ગયા ને યાર, એ ઘેર રોકાઈ જશે, એ તમને મોકલી જાય.
હા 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 એ ઘેર નહીં ગયા.
અમને બોલાવ્યા અમે, મેં કહું આ રાજુભાઈ આવે તો બે બોલ કે બરોબર ને,
હમ
હમ હમ બસ શાંતિ શાંતિ.
સાચી વાત ને? કેવું બીજું શાંતિ કે તબિયત પાણી? આપણે કેવું બધું કમ્પ્લીટ ને? હા એમ.
હો રેડી ક્લિયર.
અરે અત્યારે આપણે એટલું જ ટેન્શન, તમારે બીજું લફરા એમાં ના ફોન જ કરી દેવાનો.
હા ના આપણે કઈ લફરું એવું છે ઓન જ કરી દે.
આપે આ જાનુડિયા નહીં કોમ લાગે, દોસ્તે જ કોમ લાગે.
બસ કામ લાગે
હા
જાનુડિયા તો ગદ્દાર હોય નહીં આપણે તો.
યાર એ તો પેણ છે
હમ
અમને તો વિશ્વાસ નહીં કરાય એમ જાનુડીઓનો.
નહીં કરાય યાર એવું તમે.
સાચી વાત તમને બરોબર ને?
હમ
છોટો તો વિશ્વાસ ખાસ કરતો નહીં.
સાચી વાત છે.
હા
તારા કોને મોળ હોય કાઢીને હોમળી લીજે. શું કીધું?
હા
હો નીને
હે મોને કોને મોળ હોય ને કાઢ નાખજે.
હો
હોમળી લીધું ને?
કોમલ લીધું
હો હો
જાનુડીઓનો વિશ્વાસ કરાય નહીં,
શ્વાસ કરવો નહીં.
ની
બરોબર ને?
હમ
તો એમ છે આપણે રાજુભાઈ, અમે બ્રેક પાર્ટી કરવા ગયેલા, પણ તો આપણે કેક છે નહીં.
એક છે ને મીતુ દુકાનો બંધ છે.
આજે બધું રવિવાર એમ કે દુકાન બંધ એમ કે કેક નહીં મળે.
કે
આપણે ભાઈ શું કે હા તો આપણે એને પેલું આપણે બર્થડે મનાવીએ તો કે કામ happy birthday to you Janu એમ કે ને.
Birthday to you.
આપણે શોધું જાનુડી કે કામ I hate you Janudi, I hate you બેવફા એમ કહો ને.
Breakup. Janudi. Hate you Jan.
ચાલો બોલજો એક સાથે બોલજો, I
હમ
I hate
hate you
hate you જાનુડી
you Janudi.
Janudi, બેવફા
હા
જાનુડી.
જાનુડી, બેવફાનું દગાળી જાનુડી બેવફા.
દગાડી દગાડી જાનુડી
ચાલે હટ દિલમાંથી. એટલે એમ હવે દિલ મેં નહીં રાખો ના, દિમાગ
નીકાળો. ના ના
ના, દિલ में निकाल रखो.
મેં રાખતો નહીં, રાખતો નહીં તને.
ના નહીં રાખો ભાઈ.
હાથ આ ચશ્મા ઊંધા પહેરવા દેવાના, છતાં નહીં મજા આવે. ઊંધા હારા એમ દેખાય બધાને. પેલી બેવફા હોય ને તે છેટે જો દેખાઈ જાય એમ, કેમ ઊંધા ચશ્મા બેવફા છેટે જો દેખાય એમ ખબર નહીં પડે.
દેખાય
ઊંધા પહેરજે દે ચોરા તું મેલ દે હો, તને સારું દેખાશે, જતે તને તાર કોમ લાગશે.
કોમ લાગશે બરાબર.
બરોબર. જો તારક મહેતાના ઊંધા જે ઉલટા ચશ્મા દેખાય બરોબર.
ઊંધા છે
આપણે ઊંધામાં આપણે ઉલટા નહીં, આપણે આપણે બધા દેશી તે તે હવે આપણે છે ને શું કર્યા તલામે નાતા જઈએ
ઉલટા નહીં દેશી
હવ તે નાતાજી બીજું શું,
હે
નાવાનું થોડું બધું
હાથ પગ એટલે ધોઈ લે બીજું શું.
હે
એવું બધું પાણી સીધું કઈ બનાવે.
અને આ ભરતભાઈ તમે જોઈ લે, તમે પેલું પેલું બધું ખબર તો સમજી જશે બધું. આ તલાવમાં વાત એ પોણી બધું ગડબડ નહીં થાય એમ.
યાર હા એમ નાતા નથી
એટલે આમ નાતા નથી હે, કેન્સલ કરી ખેતી ના નાખજો.
હમ હવ ઘેર જઈને
એ ના શું
ના ના ત્યારે એમ કરશો નાસું ને બીજું શું કરે, ઘેર જઈને નાઈ નાખશું. હમણાં આ બધું જાનવડી તમને બધી થયું ને, એટલે તમને આ બીજું કેવા શું કા બોલાવ્યા ભાઈ બંને કે તમને ખબર પડે. મને અમારે જે બધા આશિકો હોય પેલા દોસ્તો, એમને ટેન્શન ભાઈ બંને વાત કરવાથી ઓછું થઈ જાય, સમજી જાય ને તમે?
યાર ને ઓછું થાય.
હમ
હા, દિલ ને શાંત થાય.
બરોબર, દિલમાં શાંત થઈ જાય. ત્યારે શું કરીએ હવે આપણે?
હવે ખોળાઈ ગયું.
રજા લઈએ
રજા લઈએ.
હવ રજા લઈ લે.
પોતાના ઘેર. હા
હવ
ચાલ, મારે પણ જવા પડશે.
તું ને તમે જો બે બે તમે
હા,
બે બે
આટલી બધી ઉતાવળ છે, તમે બે જરીક વાર
આટલી બધી ઉતાવળ ને?
તે છે એમ.
તો ઉતાવળ અરે બે મારી વાત સાંભળો.
બે બે
અરે, બધું મારે કરવાનું કામ.
હો તો પછી આ દોસ્તોને તમે કીધે. તો મિત્રો તમને કેવો લાગ્યો વિડીયો?
કેવી લાગી
જોરદાર મજા આવી છે ને? ધમાકેદાર વિડીયો છે.
વિડીયોમાં?
અને મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને તમને ખાસ એક વિનંતી કરું છું, અમારે બી જાનોડી બાનોડી અમે રાખતા નથી,
નથી.
નથી
કારણ કે આ તો તમને હસી મજાક કરવા માટે અમે વિડીયો બનાવ્યો છે. અમારે બધાને આ છે ને આમ, એટલે આ છોટું છે, આ મતલબ ત્રણ છે અમારે બધા, ત્રણ ત્રણને અમે પરણેલા છે, અમારા ઘરવાળીઓ છે, ત્રણે ત્રણ આ દોસ્તો છે પરણેલા છે.
નથી. હા,
અમારે પણ ઘરે વાઈફો છે, મતલબમાં સારી રીતે સાચો લવ અમે ઘરવાળીઓને જ કરીએ છીએ મતલબમાં.
કરીએ છીએ.
એટલે તમે ખોટું વિચારતા નહીં. આ તો જાનોડી બાનોડી એટલે તમને શિખામણ હશે, યારો હશે, દોસ્તો હશે તો કામ લાગશે. અડધી રાતે કોલ કરશો તો હાજર થઈ જશે.
થઈ જશે,
અને જાનુડીઓ તો એક ફોન કરશે, સ્વિચ ઓફ જ કરી દેશે, કંઈ કોમ હશે કોમ ને હશે ફસાયેલા હશે, જાનુડીઓ નહીં આવે તમને કહું.
બંધ જ કરી દેશે, પણ નહીં આવે.
એટલે વિશ્વાસ નહીં કરતા. એટલે આ તમને કહેવાનો મકસદ એ હતું. અને આ તો જાનોડી બાનોડી એવું ખાસ અમારે એવું છે
ખાસ છે નથી.
છે નહીં.
નહીં, અમારે ઘરે વાઈફો છે, સારી સારી રીતે અમારો પરિવાર ચાલે છે, સુખીથી રહીએ છીએ. એટલે આમ એવું કશું નહીં વિચારતા. અમારે ઘરે બૈરીઓ છે, દિલથી પ્રેમ કરીએ છીએ અમે અમારી ઘરવાળીઓને. તો આવું વિચારતા ને તમને કેવું મજા આવી ને વિડીયો જોવાની? બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો અમારી Desi comedy master YouTube YouTube ચેનલને.
મજા જ આવે ને યાર. માસ્ટર નહીં.
અને આ છે ભરત બારિયા એડિટ, એટલે ઓમની ચેનલ છે સ્ટેટસ કિંગ બી એસ ચારસો વીસ. એટલે આ ચેનલને પણ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો આ ભાઈને. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધું ભરત બારિયાની, અને તો સપોર્ટ કરજો. કેવો વિડીયો લાગ્યો બતાવી દેજો અને તમે બને એટલો ગ્રુપમાં શેર કરી દેજો.
શેર જ કરજો.
મળીશું હવે નવા વિડીયોમાં. Bye bye.
Bye bye.